સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલી ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં આજરોજ મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ભાજપના જ બે દિગ્ગજોની પેનલ આમને સામને છે.
ભરૂચની પ્રતિષ્ઠિત અને સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલી દૂધધારા ડેરીની ચૂંટણીમાં આજે મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. ભરૂચના આયોજન ભવન તો નર્મદા જિલ્લામાં રાજપીપળા એપીએમસી ખાતે સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. બંને પેનલના ઉમેદવારોએ મતદાન કર્યું હતું. આ ચૂંટણીમાં કુલ 296 મતદાર નોંધાયા હતા. ભરૂચ આયોજન ભવન ખાતે ભરૂચ જિલ્લાના 7 ઝોનના 182 મતદારો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 296 મતદારોએ ભાગ લીધો છે. 11 ઝોન, જેમાં 12 ઝોન હતા, જેમાં એક ઝોન બિનહરીફ તથા 11 સામાન્ય સીટ માટે, 2 મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે. મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે 9 વાગ્યાથી સ્ટાર્ટ થશે.
આ ચૂંટણીમાં ભાજપના જ બે દિગ્ગજો આમને સામને આવ્યા છે. ધારાસભ્ય અરુણસિંહ રાણા અને નર્મદા જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ તથા છેલ્લા 17 વર્ષથી ડેરીના ચેરમેન રહેલા ઘનશ્યામ પટેલ વચ્ચે આ ટક્કર થઈ રહી છે. ડેરી વ્યવસ્થાપન કમિટીની કુલ 14 બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે. એક બેઠક પર અરુણસિંહ રાણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ચૂંટણીમાં 12 સામાન્ય, 2 મહિલા અને 1 એસટીએસસી બેઠકનો સમાવેશ થાય છે. ભાજપે આ ચૂંટણી માટે પેનલ પ્રમાણે મેન્ડેટ આપ્યું હતું, જેમાં ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારો તથા અરુણસિંહ રાણાની પેનલના 3 ઉમેદવારોને પક્ષ તરફથી મંજૂરી મળી હતી. બીજી તરફ મેન્ડેટ વિના અપક્ષ તરીકે ચૂંટણી લડનારા અરુણસિંહ રાણાની પેનલના 9 સભ્યોને ભાજપે સસ્પેન્ડ કર્યા હતા. ચૂંટણીમાં બંને પેનલના ઉમેદવારોએ પોતપોતાની જીતના દાવા કર્યા હતા. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાએ જો તેમની પેનલ જીતશે તો ઘનશ્યામ પટેલની પેનલને ટેકો આપવાની જાહેરાત કરી હતી.
દૂધધારા ડેરીનું ઇલેક્શન દર 5 વર્ષે આવે છે અને આજે માહોલ જે 296 મતો છે એની અંદર 2 મહિલા અનામત છે, એક આદિજાતિ એટલે એસટી અનામત છે અને એક ઝોનનો મત છે કે જેને 2 ઉમેદવાર હોઈ શકે, 3 બી હોઈ શકે છે. તો એની અંદર અમે આજે વોટિંગ નાખવા માટે અમે અપક્ષ તરીકે અમારી દૂધ ઉત્પાદક સહકારી પેનલ એના મારફતે અમે 4 ઉમેદવારો છીએ. અમારું નિશાન છે રોલર, પણ કદાચ અમે કિંગ મેકર બની શકીએ તો અમારે કોઈ પાર્ટીનો એ નથી, પણ ઘનશ્યામભાઈ સાથે અમારા જે પર્સનલ સંબંધ છે એને ધ્યાને રાખી સારો વહીવટ, કુશળ વહીવટ, એમને જે વિકાસ કર્યો છે એને જોઈને અમારે સમર્થન રહેશે.
દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરી આવતીકાલે કરવામાં આવશે. આવતીકાલે સવારે 9 વાગ્યાથી આયોજન ભવન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે અને બપોરે 12 વાગ્યા સુધીમાં પરિણામો જાહેર થાય તેવી શક્યતા છે. ત્યારે આવતીકાલે ભાજપના જ બંને દિગ્ગજોના ભાવિનો ફેંસલો થશે.
અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સભાસદોનો જે દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે કે જે અમને સંપૂર્ણ બહુમતીથી જીતાડશે અને સારામાં સારું મતદાન કરી રહ્યા છે અત્યારે.